દાહોદ જિલ્લામાં ધોધમાર વરસાદ. દાહોદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે વરસાદ. ઉપરવાસમાં ખાસ કરી અને વરસાદ સારો પડી રહ્યો છે, ત્યારે હાલ તો આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઉસરવાણ, ઉકરડી, જેકોટ, ગમલા અને છાપરી ગામમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, દાહોદ જિલ્લાના દ્રશ્યો છે કે અહીં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દાહોદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. ઉસરવાણ, ઉકરડી, જેકોટ, ગમલા અને છાપરી ગામમાં અત્યારે સારો વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. હાલ તો આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઉસરવાણ, ઉકરડી, જેકોટ, ગમલા અને છાપરી ગામમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, દાહોદ જિલ્લાના દ્રશ્યો છે કે અહીં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દાહોદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. ઉસરવાણ, ઉકરડી, જેકોટ, ગમલા અને છાપરી ગામમાં અત્યારે સારો વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે.